નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શિક્ષણ મંત્રીનું મહત્વનું નિવેદન. શિક્ષકોની ભરતીને લઈ મહત્વના સમાચાર જોવા મળી રહ્યા છે. મહત્વનો પરિપત્ર જાહેર કરવામાં આવી શકે છે. મિત્રો, સંપૂર્ણ માહિતી આપવાનો છું એના પહેલાં આપણી ચેનલ પર નવા આવે, ચેનલને સબસ્ક્રાઈબ, તમારા મિત્રો સુધી વિડીયો છે એકવાર શેર કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, ટેલિગ્રામ ને વોટ્સઅપ ગ્રુપ બંને જોઈન નથી કર્યું, વિડીયોની ડિસ્ક્રિપ્શનની મુલાકાત લઈ શકો છો, ત્યાં તમને લિંક છે બંને જોવા મળી જશે. તો મહત્વની અપડેટ શું છે, જે અપડેટ છે એ વિગતવાર જાણવા વિડીયો છે પૂરો જુઓ, જેથી માહિતી તમને પૂરી મળતી રહે. તો પ્રાથમિક વિભાગની ભરતીમાં ટેટ વનનો સમાવેશ કરવા માગ છે એ અગાઉથી ચાલુ રહી છે. બીજી અપડેટ શું છે? તો મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે કે ગુજરાતના નગર પ્રાથમિક શિક્ષણ સંઘનો શિક્ષણ મંત્રીને પત્ર લખવામાં આવી રહ્યો છે. તો આ જે પત્ર લખવામાં આવ્યું છે જેમાં ટેટ વનનો સમાવેશ કરવાથી લઈ મિત્રો વિદ્યા સહાયકની ભરતી અને સંપૂર્ણ જે પ્રોસેસ ચાલુ છે કાયમી ભરતી રિલેટિવમાં એ પત્રમાં લખવામાં આવ્યું છે કે મોટી કાયમી ભરતી કરવામાં આવે અને સૌથી પહેલાં ચૂંટણી પહેલાં પહેલાં વિદ્યા સહાયકની 2750ની જગ્યાઓ છે એ ભરવામાં આવે. હવે મિત્રો, આ પત્રથી શિક્ષણ મંત્રી કેટલા ઉજાગર થાય છે અને ક્યાં સુધીમાં ભરતી બહાર પાડે છે એ હવે જોવાનું રહેશે. તો બાકી મિત્રો, ઓફિશિયલ અપડેટ કંઈ નવી મળે છે તો જણાવવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય સંવિધાન.